સુરતમાં માસૂમ બાળકનું અપહરણ થતાં પોલીસ દોડતી થઈ ગઈ હતી અને બસોથી વધુ કેમેરા ચેક કરી આરોપીને ઝડપી પાડી બાળકને મુક્ત કરાવ્યો હતો. તો આરોપીની ધરપકડ બાદ પુરાવાઓ એકત્રિત કરવા પોલીસ તેને ઘટના સ્થળે લઈ જઈ અને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. સુરતમાં બે દિવસ પહેલા પોલીસ દોડતી થઈ ગઈ હતી. વાત એમ હતી કે ઘર પાસે રમતા એક ત્રણ વર્ષના માસૂમ બાળકનું અપહરણ થયું હતું અને અપહરણકાર બાળકને લઈ જતા કેમેરામાં કેદ થયો હતો. બનાવ હતો ઉધના વિસ્તારનો. ઉધના પોલીસ પથકની હદમાંથી એક ત્રણ વર્ષના માસૂમ બાળકનું બે દિવસ પહેલા અપહરણ થતાં પોલીસ દોડતી થઈ ગઈ હતી અને ત્વરિત ટીમો બનાવી ઉધના પોલીસે બાળકની શોધખોળ હાથ ધરી હતી અને બસોથી પણ વધુ કેમેરા ચેક કરવાની સાથે હ્યુમન સોર્સિસની મદદથી આરોપીને ગણતરીના કલાકોમાં ઝડપી પાડી બાળકને મુક્ત કરાવ્યો છે. તો પોલીસે આરોપી દાનિશ ઉર્ફે પપ્પુ નબન શેખની ધરપકડ કરી પુરાવાઓ એકત્રિત કરવા માટે તેને ઘટના સ્થળે લઈ જઈ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. તો આ સમયે આરોપીએ જોવા લોક ટોળું ઉમટું પડ્યું હતું. તો એ પણ ચર્ચા જોવા મળી હતી કે બાળકના વાળ લાંબા હોવાથી બાળકી સમજી આરોપીએ બાળકનું અપહરણ કર્યું હોઈ શકે છે. જોકે આ વાતને સત્તાવાર કોઈ સમર્થન મળ્યું નથી.